નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ રેલ્વે સ્ટેશનમાં ફેરિયાની ઈમાનદારી બનેલ ઘટના વિશે. રેલવેના પ્લેટફોર્મ પર ફેરિયાને 20 રૂપિયા માટે 200 રૂપિયાની નોટ આપી. ફેરિયો પૈસા પરત કરે તે પહેલાં ટ્રેન ઉપડી ગઈ. પછી જે થયું તેની તમે કલ્પના પણ નહીં કરી શકો. વિશાખાપટ્ટનમ સ્ટેશન આવી પહોંચેલી જન્મભૂમિ ટ્રેનમાં હું અને મારા પત્ની બેઠા હતા. અમારે રાજમુંદ્રીમાં મારા એક મિત્રની પુત્રીના લગ્નમાં જવાનું હતું. વહેલી સવારનો ઠંડો પવન અને ટ્રેનમાં ગતિમય પ્રવાહે અમે ઝોકે ચડ્યા. એક નાનકડા ટૂની સ્ટેશને ટ્રેન ઊભી રહી ત્યારે અમારી આંખ ઉઘડી. સવાર થવામાં હતું એટલે મેં પ્લેટફોર્મ પર આમતેમ ફરી રહેલા ફેરિયાઓ તરફ નજર દોડાવી. મેં એક ફેરિયાને બે કપ કોફી આપવા માટે કહ્યું. તેણે કોફી ભરીને કપ લંબાવ્યા એટલે એક કપ મેં મારા પત્નીના હાથમાં આપ્યો અને બીજો કપ મારા હાથમાં લઈ કોફીની ચૂસકી ભરી. કોફી બહુ સરસ હતી એટલે મેં વખાણ કરતાં તે ફેરિયાને કહ્યું, "ભાઈ, કેટલા પૈસા?" મેં ગજવામાંથી મારું વોલેટ કાઢ્યું અને રૂપિયા 200ની નોટ તેના તરફ લંબાવી. ફેરિયાએ કહ્યું, "સાહેબ, માત્ર 20 રૂપિયા છૂટા નથી?" મેં નકારમાં માથું હલાવ્યું એટલે તેણે કોફીનું ફ્લેસ્ક નીચે મૂકીને પોતાના શર્ટના ઉપરના ગજવામાં ફંફોસવાનું શરૂ કર્યું. પરંતુ તેટલી જ વારમાં ટ્રેન ચાલતી લાગી. ફેરિયો પોતાના ગજવામાંથી છૂટા પૈસા કાઢે તે પહેલાં તો ટ્રેને ઝડપ પકડી લીધી. ફેરિયો દોડતો દોડતો જોતો રહી ગયો. અમારો ડબ્બો એન્જિનથી બીજો જ હતો એટલે અમે ઝડપથી પ્લેટફોર્મથી બહાર નીકળી ગયા. હું તેને માથે હાથ દઈ ઓહો કરતા જોઈ રહ્યો. હું પણ ખિસ્સામાં છૂટા પૈસાની ખાતરી કર્યા વિના જ કોફીનો ઓર્ડર કરવા બદલ મારી જાતને કોસતો રહ્યો. ત્યાં સુધીમાં મારા પત્નીએ ગુસ્સાથી બોલવાનું શરૂ કરી દીધું હતું, "અરે ભગવાન, તમે કેવા મૂરખ છો? ફેરિયા પાસેથી છૂટા લીધા વિના જ તેના હાથમાં 200 રૂપિયાની નોટ પકડાવી દીધી. બેંકમાં નોકરીના તમારા અનુભવ કે ઉંમરનો કોઈ અર્થ ખરો?" હાથમાં રહેલી કોફીનો સ્વાદ ખાટો થઈ ગયો. જેમતેમ કોફી પૂરી કરી મેં તેમને સમજાવવાનો પ્રયત્ન કર્યો, માની લે કે તેણે મને છૂટા પૈસા આપી દીધા હોત અને હું તેને નોટ આપું તે પહેલાં જો ટ્રેન ચાલુ થઈ ગઈ હોત તો તે ફેરિયાને નુકસાન ના ગયું હોત? શાનું નુકસાન? અરે, એને તો સવારથી અત્યાર સુધીમાં 10 મૂરખ મળી ગયા હશે. એટલે એકાદ ગ્રાહકના 100-200 રૂપિયા જાય તો પણ છેવટે તો તે સાંજ પડે હજાર બે હજારના નફામાં જ રહે છે. મારાં પત્નીએ મોં મચકોડતાં ઊંચા અવાજે કટાક્ષભર્યું હસતાં મને ગણિત સમજાવ્યું. આપણે આવું ન વિચારવું જોઈએ. નાના માણસો પર ભરોસો મૂકવો જોઈએ. તેણે તો છૂટા પૈસા આપવાનો હાથ લંબાવ્યો હતો, પરંતુ ટ્રેન ચાલવા લાગી તેમાં તેના બિચારાનો શું વાંક? આપણા પૈસા ખાઈ જવાનો તેનો ઈરાદો થોડો હતો? ફેરિયાનો બચાવ કરતો જોઈ મારાં ધર્મપત્ની મારા પર તાડૂક્યા. અરે, આ લોકો આવી તકની રાહ જ જોતા હોય છે. એમને દિવસમાં તમારા જેવા 10-12 બકરા મળી જાય એટલે ઘણું થયું. આખા દિવસની કમાણી થઈ ગઈ. મારાં પત્ની મારી સામે આંખો કાઢીને બોલી રહ્યાં હતાં અને હું બાઘો બનીને ચૂપચાપ બેઠો હતો. તમે પ્રામાણિક અને સિદ્ધાંતવાદી છો એટલે બધા તમારા જેવા જ હોય એવું માની લેવાની જરૂર નથી. તેણે સહપ્રવાસીઓ ઉપર આસપાસ નજર ફેરવી અને ચૂપ થઈ ગયા. બધા મારી તરફ જોઈ રહ્યા હતા. ટ્રેન ગતિ પકડી ચૂકી હતી અને અમે ત્યારપછીનું અન્નાવરમ સ્ટેશન પણ વટાવી ચૂક્યા હતા. મેં પણ મારા બાકીના છૂટા પૈસા પાછા મળવાની આશા છોડી દીધી હતી. મારાં પત્ની માને છે કે માનવજાતમાં આંધળા વિશ્વાસના કારણે લોકો દ્વારા હું ઘણીવાર છેતરાઉં છું. જોકે, તેમના આવા ઠપકાથી હું હવે ટેવાઈ ગયો છું અને તેઓ જ્યારે ઠપકો આપે છે ત્યારે હું ચૂપ રહેવાનું પસંદ કરું છું. જોકે તેમાં તેમનો પણ કોઈ વાંક નથી અને તે દર વખતે ખોટા પણ નથી હોતા. હું દ્રઢપણે એવું માનું છું કે આપણે બીજાના સારપ જોવી જોઈએ. કેટલાક લોકો સારા ના હોય તો પણ લોકોમાં વિશ્વાસ મૂકવાનું બંધ કરી દેવું ન જોઈએ. કોઈ વ્યક્તિમાં સારપનો અભાવ હોય તો તે માટે તેની આસપાસનું વાતાવરણ અને ઉછેરની પરિસ્થિતિ પણ જવાબદાર હોઈ શકે છે. હું માનું છું કે દરેક વ્યક્તિમાં સારાપણું અને નબળાઈઓ સુષુપ્ત અવસ્થામાં પડેલા જ હોય છે, પરંતુ સંજોગોના લીધે આપણે તેમાંથી એકને પસંદ કરીએ છીએ. જોકે, આજના જેવા અનેક પ્રસંગોએ હું ખોટો પુરવાર થયો છું. અલબત્ત, તેનાથી મારા વિશ્વાસ પર કોઈ અસર થઈ નથી. હું માનું છું કે ધર્મ અથવા પ્રામાણિકતા એ વિશ્વાસના ચોથા પાયા પર અવલંબિત છે. છોડને હવે, ગરીબ માણસો છે, આપણા પૈસાથી તે કાંઈ મહેલ થોડા ચણી લેવાના છે? ભૂલી જા હવે. મેં તેમને શાંત પાડવાનો પ્રયત્ન કરતાં વાત પૂરી કરી. તેઓ શાંત રહ્યા અને મારા પ્રયત્ન પોતાના પ્રેમના કારણે ચૂપ રહ્યા. હું પણ વાત ટૂંકી કરવાના મૂડમાં હોવાથી શાંત રહ્યો. ડબ્બો ચિક્કાર હતો અને ઘણા મુસાફરો હતા. મેં મારી નજર પસાર થઈ રહેલા લીલાછમ ખેતરો તરફ દોડાવી, પરંતુ હજી પણ ઘણા મુસાફરો મારી તરફ જોઈ રહ્યા હતા અને પોતપોતાની ધારણા મુજબ મારું મૂલ્યાંકન કરી રહ્યા હતા. કેટલાક મને મૂર્ખ માનતા હતા તો કેટલાક મારા તરફ સહાનુભૂતિ અને દયાની દ્રષ્ટિએ જોઈ રહ્યા હતા. કેટલાકને વળી વગર પૈસાનું મનોરંજન મળ્યું હતું અને તે લોકો મલકાતા મોંએ મને જોઈ રહ્યા હતા. કેટલાકને વળી એ જાણવાની ઉત્સુકતા હતી કે હવે આગળ શું થાય છે? ત્યાં સુધીમાં આગળનું સ્ટેશન પણ નજીક આવી ગયું હતું અને ગાડી પિતાપુરમની નજીક પહોંચી ગઈ હતી એટલે બધા અમારામાંથી રસ છોડીને પોતપોતાના વિચારોમાં ખોવાઈ ગયા હતા. ત્યાં જ ભીડ વચ્ચેથી મને એક અવાજ આવ્યો, "સાહેબ, 200 રૂપિયાની નોટ આપીને બે કોફી તમે જ લીધી હતી ને?" મેં તે અવાજ તરફ મોં ફેરવ્યું. જોયું તો એક કિશોર ભીડમાંથી જગ્યા કરતો મારી તરફ આવી રહ્યો હતો. આવીને તે મારી સીટ સામે ઊભો રહ્યો. અચાનક મને લાગ્યું કે જે ફેરિયા પાસેથી મેં કોફી લીધી હતી તે તો આવો નહોતો, એ તો આધેડ વયનો હતો. હા બેટા, ફેરિયા પાસેથી કોફી લઈને 200 રૂપિયાની નોટ મેં જરૂર આપી હતી, પરંતુ તે છૂટા પૈસા આપે ત્યાં સુધીમાં ટ્રેન ચાલુ થઈ ગઈ હતી. પરંતુ એ કોફી આપનાર તું હતો એવું યાદ નથી.
મેં પ્રામાણિકપણે તેને કહ્યું. બરાબર છે સાહેબ, પણ ટુની સ્ટેશને કોફી તો તમે જ લીધી હતી ને? તેણે મને ફરી સવાલ પૂછ્યો. મારે ખોટું શું કામ બોલવું જોઈએ? તારે ખાતરી કરવી હોય તો આ બધા લોકોને તું પૂછી શકે છે. ના ના, એવું નથી સાહેબ, મને તમારા પર શંકા નથી પણ મારાથી કોઈ ભૂલ ન થાય એટલા માટે જ હું ખાતરી કરવા પૂછી રહ્યો છું. આટલું કહી તેણે તેના ખિસ્સામાંથી 180 રૂપિયા કાઢીને મારા હાથમાં પકડાવી દીધા. ભાઈ, તું કોણ? સાહેબ, હું કોફીવાળો દીકરો છું. મેં ન્યાયપૂર્વક તેની સામે જોયું તો તેને મારી શંકા શું છે તેનો ખ્યાલ આવી ગયો. સાહેબ, રોજ એકાદ બે આવા બનાવ બને જ છે કારણ કે ટુની સ્ટેશન ગાડી થોડીવાર ઊભી રહે છે અને ઉતાવળમાં બે ચાર મુસાફરોના છૂટા પૈસા આપવાનું રહી જાય છે. એટલે હું પહેલેથી જ ટ્રેનમાં ચડી જાઉં છું અને જેમને જેમને છૂટા પૈસા આપવાના બાકી રહી ગયા હોય તેમનો સંદેશો મારા પપ્પા મને મોબાઈલ ફોનથી આપી દે છે. તેમાં કયા ડબ્બામાં કઈ બારી પાસે તે મુસાફર બેઠા હશે તેનું ઠેકાણું પણ આપે છે. આ બધા જ મુસાફરોને હું ખાતરી કરીને છૂટા પૈસા આપી દઉં છું અને એકાદ બે સ્ટેશન પછી ઉતરીને ફરી બીજી ટ્રેનમાં ટુની પહોંચી જાઉં છું. એ માટે મારા પપ્પા મને અગાઉથી જ છૂટા પૈસા આપી દે છે. હું નવાઈથી અવાચક બનીને તેની સામે જોઈ રહ્યો હતો. થોડો સ્વસ્થ થઈ મેં તેને પૂછ્યું, ભાઈ, તું ભણે છે? હા સાહેબ, હું દસમા ધોરણમાં ભણું છું. મારે બપોરની સ્કૂલ હોવાથી હું સવારે મારા પપ્પાને મદદ કરું છું અને બપોર પછી મારો મોટો ભાઈ તેમને આ રીતે મદદ કરે છે. આ સાંભળી મને તેના પિતા સાથે વાત કરવાનું મન થયું એટલે મેં તેને તેના પિતાનો મોબાઈલ નંબર આપવાનું કહ્યું. તેણે નંબર આપ્યો એટલે મેં તેના પિતા સાથે વાત કરી. ભાઈ, તમારા દીકરાએ મને 180 રૂપિયા આપી દીધા છે અને તમારો આભાર માનવા જ હું તમને ફોન કરી રહ્યો છું. મને ખુશી છે કે તમે તમારા બાળકોને માત્ર ભણાવી જ નથી રહ્યા પરંતુ તેમનામાં પ્રામાણિકતા અને સદભાવનાના મૂલ્યોનું સિંચન કરી રહ્યા છો. મેં તેમના વખાણ કરતાં કહ્યું. આપનો પણ ખૂબ આભાર સાહેબ, કોઈકે તો મારી કદર કરી ખરી.
નહીંતર અત્યારે આવો ફોન કરીને આભાર વ્યક્ત કરવાની કોને પડી હોય છે? તેમને તો તેમના પૈસામાં જ રસ હોય છે. હું તો પાંચમા ધોરણ સુધી જ ભણેલો છું. એ જમાનામાં બાળકોને ભણાવવામાં નાની નાની બોધકથાઓ આવતી હતી અને નૈતિક મૂલ્યોનું શિક્ષણ આ કથાઓ દ્વારા જ અપાતું હતું. જેથી અમે સારું અને ખરાબ, હાચું અને ખોટું વિશે ફરક શીખી શકતા હતા. બસ આ સિદ્ધાંતોએ જ એક પ્રમાણિકતા અને સરળ જિંદગી જીવવાનું માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. માત્ર પાંચ ચોપડી ભણેલા એ માણસની વાત અને વિચારો સાંભળીને હું આભો થઈ ગયો હતો. તેણે પોતાની વાત ચાલુ રાખી, "સાહેબ, આજની નિશાળોમાં તો આવા મૂલ્યો શીખવવામાં આવતા નથી અને બાળકોને જે શીખવાય છે તે તે પેલા મસાલેદાર અને આરોગ્યપ્રદ ખોરાક જેવું જ હોય છે. મારા બાળકો જ્યારે ઘરમાં ભણતા હોય છે ત્યારે હું તેમને સાંભળું છું અને જોઉં છું કે આપણા ભણતરમાં નૈતિક મૂલ્યોની કથાઓ કે પ્રેરણાદાયક કવિતાઓ જેવું કાંઈ હોતું નથી. તેથી જ હું તેમને આવા નાના નાના કામ સોંપીને જે મૂલ્યો હું જાણું છું તે તેમનામાં ઉતારવાના પ્રયત્નો કરું છું. બસ એટલું જ." આ નાના માણસની મહાનતા અને દીર્ઘદ્રષ્ટિએ મને સ્તબ્ધ કરી દીધો. મેં કંઈ પણ બોલ્યા વગર તેના દીકરાનો ખભો થપથપાવીને શાબાશી આપી. પેલા છોકરાએ પાછા આપેલા 180 રૂપિયા હું જ્યારે મારા પાકીટમાં મૂકતો હતો ત્યારે મારા ચહેરા પરનું તેજ જોઈને મારાં પત્ની પણ અવાક થઈ ગયાં. તેમણે મનોમન માફી માગતા હોય તેવું સ્મિત આપ્યું, કારણ કે તેઓ જાણતા હતા કે મારા ચહેરાનો આનંદ પૈસા પાછા મળવાનો ન હતો. મને યાદ છે કે શ્રીમદ ભાગવતમાં પ્રમાણિકતા અથવા ધર્મને નંદી તરીકે વર્ણવવામાં આવેલો છે, જે પવિત્રતા, સ્વચ્છતા, દયા અને વિશ્વાસના ચાર પગ પર ઊભો છે. ભાગવતમાં આગાહી કરતા એવું પણ કહેવાયું છે કે સમયના જવા સાથે આ ચારે પગ એક સમાન મજબૂત નહીં રહે, તેને લીધે પ્રમાણિકતામાં પણ ઘટાડો થશે. સતયુગમાં વિકાસના પહેલા તબક્કામાં ધર્મનો આ નંદી ચારે મજબૂત પગ સાથે ઊભો રહેશે, પરંતુ યુગ પરિવર્તન સાથે એક પછી એક તેના પગ ભાંગવા લાગશે અને કળિયુગ આવતા આવતા આ ચારેય પગ તૂટી જશે અને વિશ્વાસ કે વિશ્વસનીયતા ધર્મ અથવા પ્રમાણિકતાના સ્વરૂપ તરીકે બાકી રહેશે. કોફી વેચીને પોતાના કુટુંબનું ગુજરાન ચલાવનારા આ ફેરિયાના કૃત્યથી એટલું તો સાબિત થાય છે કે આગાહી પ્રમાણે આજે પણ દુનિયામાં ધર્મ પ્રમાણિકતાના સ્વરૂપમાં ટકી રહ્યો છે અને તે ધર્મનો ચોથો પગ છે. સ્ટેશન આવતા ટ્રેન ઊભી રહી એટલે પેલો કિશોર નીચે ઉતર્યો. મેં તેને જોઈને મનોમન તેના પિતા એટલે કે કોફી વેચનાર ફેરિયાને વંદન કર્યા. પ્રમાણિકતાના ક્યાંય ઇન્જેક્શન મળતા નથી, એ તો માતા પિતાના સંસ્કાર દ્વારા અંદરથી ઉપજે છે. આ સંસ્કારી માત પિતાની વારસાઈ ઉપજ છે. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી કે જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. આભાર મિત્રો.